ગોળ અને લસણનો આ એક નુસ્ખો તમને 100 વર્ષ સુધી નિરોગી રાખશે, કમજોર સ્વાસ્થ્યને પણ લોખંડ જેવું મજબૂત બનાવી દેશે. નમસ્કાર મિત્રો, Gujju Health Guru ચેનલમાં તમારું દિલથી સ્વાગત છે. શું તમારે તમારા હૃદયને સ્ટીલ જેવું મજબૂત બનાવવું છે? શું તમારી પાચન ક્રિયાને સુદૃઢ અને રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરવી છે? તો આ વિડિયો તમારા માટે ખાસ છે. મિત્રો, શું તમે જાણો છો કે આપણા રસોડામાં પડેલી માત્ર બે વસ્તુઓ, જેની આપણે ભાગ્યે જ કદર કરીએ છીએ, તે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે? હા, હું વાત કરું છું ગોળ અને લસણની. સામાન્ય રીતે આપણે આ બંનેને અલગ અલગ વાનગીઓમાં વાપરીએ છીએ, પણ શું તમે કલ્પના કરી છે કે જ્યારે આ બંને એકસાથે મળે ત્યારે તે તમારા શરીર માટે કોઈ જાદુઈ ઔષધથી કમ નથી હોતા? આ બંનેનું સંયોજન તમારા હૃદયને સ્ટીલ જેવું મજબૂત, પાચન ક્રિયાને સુદૃઢ અને રોગ પ્રતિકારક શક્તિને અજેય બનાવવાની ક્ષમતા ધરાવે છે. પણ મને ખબર છે, તમારા મનમાં એક મોટો પ્રશ્ન હશે: આ બંનેની તાસીર ગરમ છે, તો તેનું સેવન કેવી રીતે કરવું? શું તેનાથી શરીરને નુકસાન તો નહીં થાય? આજે આ વિડીયોમાં હું તમને આ દરેક સવાલનો જવાબ વિગતવાર આપીશ. સાથે જ તેને લેવાની એક એવી ખાસ અને અનોખી રીત જણાવીશ, જેનાથી તમે કોઈ પણ ઋતુમાં તેનો સંપૂર્ણ લાભ લઈ શકશો, કોઈ પણ આડઅસર વગર. તો ચાલો, તમારા સ્વાસ્થ્ય માટે આ એક મહત્વપૂર્ણ જ્ઞાનયાત્રા શરૂ કરીએ. આ વિડીયોમાં આપણે આ સંયોજનના વૈજ્ઞાનિક ફાયદા, તેને લેવાની સાચી રીત અને કયા લોકોએ તેનાથી સાવધાન રહેવું જોઈએ તે વિશે વિગતવાર ચર્ચા કરીશું. આ માહિતી તમને માત્ર સ્વસ્થ નહીં, પણ લાંબુ અને આનંદમય જીવન જીવવાનો રસ્તો બતાવશે.
મિત્રો, આપ સૌ જાણો જ છો કે અધૂરું જ્ઞાન નુકસાનકારક હોય છે. માટે વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને એક નાની વિનંતી છે કે જો તમને આ વિડીયો ઉપયોગી લાગે અને તમને લાગતું હોય કે આ માહિતીથી કોઈને લાભ થઈ શકે છે, તો કૃપા કરીને તમારા કિંમતી સમયની માત્ર થોડી મિનિટો કાઢીને આ વિડીયો અંત સુધી જરૂર જોજો તથા વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો, સગાવાલા અને દરેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. ચાલો, પહેલાં આપણે આ બંને વસ્તુઓના વ્યક્તિગત ગુણોને સમજીએ, જેથી તમને ખબર પડે કે તેમનું સંયોજન આટલું શક્તિશાળી શા માટે છે. લસણ. લસણ માત્ર એક મસાલો નથી, પણ એક કુદરતી દવા છે. તેમાં એલિસિન નામનું એક શક્તિશાળી સંયોજન હોય છે, જે લસણની તીવ્ર ગંધ અને તેના મોટા ભાગના સ્વાસ્થ્ય લાભો માટે જવાબદાર છે. એલિસિન એક શક્તિશાળી એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ એજન્ટ છે, જે શરીરને અનેક પ્રકારના ચેપથી બચાવે છે. આ ઉપરાંત લસણમાં સલ્ફર તત્વો પણ હોય છે, જે શરીરમાંથી ઝેરી પદાર્થો બહાર કાઢવામાં મદદ કરે છે.
ગોળ. ગોળ માત્ર મીઠાશ માટે નથી, તે આયર્ન, મેગ્નેશિયમ, પોટેશિયમ અને ફોસ્ફરસ જેવા ખનિજોનો કુદરતી ભંડાર છે. આયુર્વેદમાં તેને લોહી શુદ્ધ કરનાર અને પાચન સુધારનાર તરીકે ઓળખવામાં આવે છે. તે શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં અને લીવરને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. જ્યારે લસણનું એલિસિન અને ગોળના એન્ટીઓક્સિડન્ટ્સ એક સાથે મળે છે, ત્યારે તેમની અસરકારકતા અનેક ગણી વધી જાય છે. આ સંયોજન શરીરમાં એક શક્તિશાળી પ્રતિક્રિયા ઉત્પન્ન કરે છે, જે અનેક રોગો સામે રક્ષણ આપે છે.
આ સંયોજનના ફાયદાઓ એટલા બધા છે કે એક વિડીયોમાં તે બધા સમાવી શકાય તેમ નથી. પણ અહીં હું તમને તેના પાંચ સૌથી મહત્વના અને અદ્ભુત ફાયદા વિશે જણાવીશ. નંબર 1, પાચનતંત્રને સુધારે. પેટની દરેક સમસ્યાનો રામબાણ ઇલાજ. આજે મોટાભાગના લોકો પેટ સંબંધિત સમસ્યાઓ જેવી કે ગેસ, અપચો, કબજિયાત અને એસિડિટીથી પીડાઈ રહ્યા છે. લસણ પાચન રસના સ્ત્રાવને વેગ આપે છે, જેનાથી ખોરાકનું પાચન ઝડપી બને છે. બીજી બાજુ ગોળ આંતરડાની ગતિને સુધારે છે અને પાચનતંત્રને મજબૂત બનાવે છે. આ બંનેનું સંયોજન લેવાથી પેટ હળવું રહે છે અને તમે તાજગી અનુભવો છો. નંબર 2, હૃદયને સુરક્ષા પ્રદાન કરે. હૃદય રોગથી બચાવનું કવચ. આધુનિક જીવનશૈલીમાં હૃદયરોગ એક ગંભીર સમસ્યા બની ગઈ છે. લસણનું એલિસિન લોહીમાં ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલ ઘટાડીને અને સારા કોલેસ્ટ્રોલ એટલે કે એચડીએલ વધારીને હૃદયની રક્ષા કરે છે. તે બ્લડ પ્રેશરને પણ નિયંત્રિત કરે છે. ગોળમાં રહેલા પોટેશિયમ અને મેગ્નેશિયમ રક્તવાહિનીઓને આરામ આપે છે, જેનાથી હૃદયના ધબકારા નિયમિત રહે છે. આ નુસ્ખો હૃદય માટે એક કુદરતી ટોનિક સમાન છે. નંબર 3, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો. વારંવાર બીમાર પડતા નથી. કોરોના મહામારી પછી આપણે બધા સમજી ગયા છીએ કે મજબૂત રોગપ્રતિકારક શક્તિ કેટલી જરૂરી છે. લસણના એન્ટીવાયરલ ગુણો શરદી, ઉધરસ, ફ્લૂ અને વાયરલ ચેપથી બચાવે છે. ગોળમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ રોગપ્રતિકારક શક્તિને બૂસ્ટ કરે છે. આ કોમ્બિનેશન શરીરને અંદરથી મજબૂત બનાવે છે, જેથી તમે વારંવાર બીમાર પડતા નથી. નંબર 4, ઊર્જા અને હિમોગ્લોબિન વધારે. થાક અને નબળાઈને કહો બાય બાય. જો તમે આખો દિવસ થાક અને નબળાઈ અનુભવતા હો, તો આ નુસ્ખો તમારા માટે કુદરતી ઊર્જાનો સ્ત્રોત છે. ગોળ આયર્નનો સમૃદ્ધ ભંડાર છે, જે શરીરમાં હિમોગ્લોબિનનું સ્તર વધારીને એનિમિયા એટલે કે લોહીની ઉણપ જેવી સમસ્યાઓને દૂર કરવામાં મદદ કરે છે. ખાસ કરીને મહિલાઓ માટે, જેમને લોહીની ઉણપ હોય છે, તેમના માટે આ નુસ્ખો એક વરદાન સમાન છે. તે પુરુષોમાં શારીરિક નબળાઈ દૂર કરવામાં પણ ખૂબ અસરકારક છે. નંબર 5, શરીરને અંદરથી શુદ્ધ કરે. ડિટોક્સિફિકેશન. સ્વસ્થ ત્વચાનું રહસ્ય.
આપણે બહારથી તો શરીરને સાફ કરીએ છીએ, પણ અંદરથી શુદ્ધ કરવું પણ જરૂરી છે. લસણ અને ગોળ બંને શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે. તેઓ લીવરને સક્રિય કરીને લોહીને શુદ્ધ કરે છે, જેનાથી માત્ર આંતરિક સ્વાસ્થ્ય જ નહીં પણ ત્વચા પર પણ સકારાત્મક અસર જોવા મળે છે. મિત્રો, હવે આપણે જાણીશું આ સંયોજન સાથે સંકળાયેલી સાવચેતીઓ અને લેવાની સાચી રીત. આ ભૂલો ક્યારેય ન કરશો. આ નુસ્ખો જેટલો ફાયદાકારક છે તેટલો જ તેને યોગ્ય રીતે લેવો જરૂરી છે. ખોટી રીતે ઉપયોગ કરવાથી નુકસાન પણ થઈ શકે છે. કોણે આ નુસ્ખો ન લેવો જોઈએ? 1. જો તમને વધુ પડતી એસિડિટી, છાતીમાં બળતરા અથવા પેટમાં અલ્સર જેવી ગંભીર સમસ્યાઓ હોય. 2. જેમની શરીરની પ્રકૃતિ એટલે કે તાસીર ખૂબ જ ગરમ હોય. 3. ડાયાબિટીસના દર્દીઓએ આ નુસ્ખો લેવાનું ટાળવું જોઈએ, કારણ કે ગોળ શુગરનું સ્તર વધારી શકે છે. 4. ગર્ભાવસ્થા કે સ્તનપાન દરમિયાન કોઈપણ નુસ્ખો અપનાવતા પહેલા તમારા ડોક્ટરની સલાહ લેવી ફરજિયાત છે. 5. જો તમે લોહી પાતળું કરવાની દવાઓ એટલે કે બ્લડ થિનર્સ લેતા હો તો ડોક્ટરની સલાહ વગર લસણ ન લો. મિત્રો, હવે આપણે જાણીએ કે આ ગોળ અને લસણના આ સંયોજનને શિયાળો, ઉનાળો અને ચોમાસાની ઋતુમાં કેવી રીતે અને કેટલી માત્રામાં સેવન કરવું અને એ પણ જાણીશું કે આ સંયોજનને કેવી રીતે તૈયાર કરવું. તો વિડીયોમાં અંત સુધી જરૂર બન્યા રહેજો. નંબર 1, શિયાળો એટલે કે નવેમ્બરથી ફેબ્રુઆરી. શિયાળો એ આ સંયોજનનો સૌથી વધુ લાભ લેવા માટેનો શ્રેષ્ઠ સમય છે. આ ઋતુમાં વાતાવરણ ઠંડુ હોય છે અને શરીરને ગરમી તથા ઊર્જાની જરૂર હોય છે. તમારે દરરોજ લસણની 1થી 2 કાચી કળી અને 10થી 15 ગ્રામ ગોળનું એટલે કે એક નાનો ટુકડોનું સેવન કરવાનું છે. લેવાનો સમય સવારે ખાલી પેટે અથવા નાસ્તા પહેલાં લેવું સૌથી ફાયદાકારક છે. આનાથી પાચન શક્તિ વધે છે અને આખો દિવસ ઊર્જા જળવાઈ રહે છે. ખાસ ટિપ્સ: લસણ અને ગોળ ખાધા પછી એક ગ્લાસ હૂંફાળું પાણી પી શકાય છે. આનાથી પાચનક્રિયા વધુ સરળ બને છે. જેમને શારીરિક થાક કે નબળાઈ વધુ હોય તેઓ આ સંયોજનને દૂધ સાથે પણ લઈ શકે છે. શિયાળામાં આ નુસ્ખો રોજ લઈ શકાય છે, કારણ કે તેની ગરમ તાસીર શરીરને ગરમી પૂરી પાડે છે અને શરદી, ખાંસી જેવા રોગોથી રક્ષણ આપે છે.
નંબર 2, ઉનાળો, માર્ચથી જૂન. ઉનાળામાં વાતાવરણ ગરમ હોય છે, તેથી લસણ અને ગોળનું સેવન સાવધાનીપૂર્વક અને ઓછી માત્રામાં કરવું જોઈએ, જેથી શરીરની ગરમી વધી ન જાય. તમારે લસણની અડધી કે એક નાની કળી અને 5થી 7 ગ્રામ ગોળનું ખૂબ નાનો ટુકડોનું સેવન કરવાનું છે. લેવાનો સમય સવારે વહેલી સવારે ખાલી પેટે અથવા સાંજે સૂર્યાસ્ત પછી લેવું શ્રેષ્ઠ છે. બપોરના સમયે સખત ગરમીમાં તેને લેવાનું ટાળો. ખાસ ટિપ્સ: આ નુસ્ખો લીધા પછી તરત જ ઠંડી તાસીરવાળા પીણા જેમ કે નાળિયેર પાણી, ફુદીનાનું શરબત, કાચી કેરીનો બાફલો, લીંબુ શરબત કે છાશનું સેવન કરવું. આનાથી શરીરની ગરમી સંતુલિત રહેશે. ઉનાળામાં દરરોજ લેવાને બદલે અઠવાડિયામાં 2થી 3 વાર જ લેવું પૂરતું છે. આ સંયોજનના સેવન દરમિયાન દિવસભર વધુ પાણી પીવું જોઈએ.
નંબર 3, ચોમાસું, જુલાઈથી ઓક્ટોબર. ચોમાસામાં ભેજ અને વાતાવરણના પરિવર્તનને કારણે પાચનશક્તિ નબળી પડે છે અને રોગ થવાની સંભાવના વધી જાય છે. આ ઋતુમાં લસણ અને ગોળનું સંયોજન ખૂબ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમારે લસણની એક નાની કળી અને 7થી 10 ગ્રામ ગોળનું સેવન કરવાનું છે. લેવાનો સમય: સવારે ખાલી પેટે લેવું ઉત્તમ છે. આનાથી પાચનશક્તિ જળવાઈ રહે છે અને વાયરલ ઇન્ફેક્શનથી રક્ષણ મળે છે. ખાસ ટિપ્સ: ચોમાસામાં લસણ ગોળ ખાધા પછી સામાન્ય તાપમાનનું પાણી કે હૂંફાળું પાણી પીવું સારું રહેશે. ચોમાસામાં પાચન નબળું હોવાથી આ નુસ્ખો આંતરડાને સાફ રાખવામાં અને ગેસ, અપચા જેવી સમસ્યાઓથી બચાવવામાં મદદ કરે છે. આ ઋતુમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગોનો ખતરો રહે છે. લસણ અને ગોળનું આ કોમ્બિનેશન રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવીને આવા રોગો સામે રક્ષણ આપે છે.
મિત્રો, હવે આપણે જાણીશું ગોળ અને લસણના આ સંયોજનને તૈયાર કરવાની સરળ રીત. લસણની કળીને બારીક સમારી લો અથવા હળવેથી છૂંદી લો. પછી તેને ગોળ સાથે મિક્સ કરીને સેવન કરો. તેને સીધું ગળવાને બદલે ચાવીને ખાઓ, જેથી તેના પોષક તત્વો બરાબર મુક્ત થાય. યાદ રાખો, દરેક શરીર અલગ હોય છે. કોઈપણ ઋતુમાં આ નુસ્ખો શરૂ કરતા પહેલા તમારા શરીરની પ્રકૃતિ, વાત, પિત્ત, કફને સમજવી જરૂરી છે. જો તમને કોઈપણ અગવડતા કે અસામાન્ય લક્ષણ જણાય તો તરત જ તેનો ઉપયોગ બંધ કરો અને તમારા ડૉક્ટરની સલાહ લો. મિત્રો, આશા રાખું છું કે આ માહિતી તમારા જીવનમાં એક સકારાત્મક બદલાવ લાવશે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરો, શેર કરો અને જો તમે ચેનલ પર નવા હો તો અમારી ચેનલ ગુજ્જુ હેલ્થ ગુરુને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા જ વધુ રસપ્રદ અને ઉપયોગી વિડિયો માટે કોમેન્ટ બોક્સમાં તમારા અભિપ્રાય જરૂર જણાવો. મળીશું નવા વિડીયોમાં નવા વિષય સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો અને ખુશ રહો.